જય સ્વામિનારાયણ. આટલો મોટો સમય હોય અને વડતાલ ધામમાં હોઈએ તો જયઘોષ કેવો થાય? બોલો જય સ્વામિનારાયણ. લગભગ મારી જાણકારી મુજબ જેમ 200 વર્ષ શિક્ષાપત્રીને પરિપૂર્ણ થયા હોય ને ઇન્દ્રો તમામ દેવી દેવતાઓ ઉપરથી એમ પુષ્પ વરસાવતા હોય એવો આજે વડતાલમાં સરસ આ કાર્યક્રમ થતો હોય અને કાર્યક્રમમાં ધર્મ ધુરંધર આચાર્ય શ્રી રાકેશ પ્રસાદ મહારાજજીના ચરણોમાં વંદન, વક્તા શ્રી પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી તથા પરમ પૂજ્ય શ્રી જ્ઞાનવત્સલદાસજી સ્વામી, પરમ પૂજ્ય નૌતમ સ્વામી તથા આ મહોત્સવના આયોજનના ચેરમેન ડૉક્ટર સત્વત્સલ વલ્લભદાસ સ્વામી તથા કોઠારી દેવપ્રકાશજી તથા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત તમામ સાધુ સંતોના ચરણોમાં નતમસ્તક વંદન કરું છું. મારા માટે જેમ હજારો હજારો લાખો હરિભક્તો માટે આ સમયમાં આવવું, દર્શન કરવા, પરમ પૂજ્ય સંતશ્રીઓના આશીર્વાદ લેવા, એમ મારા પોતાના માટે પણ આ આશીર્વાદનો લાહો મને મળ્યો છે. એ પણ હું મારા જીવનની આજની ઘડીને હું ધન્ય સમજુ છું. મિત્રો, પરિકલ્પના કરી શકે છે કે 200 વર્ષ જૂની શિક્ષાપત્રી એ વખતેના વિચારો કેટલી દીર્ઘ દ્રષ્ટિથી વિચારો લખાયા છે, કેટલી આત્મસ્ફૂર્તિ થઈ હશે. જે આપણે અહીંયા હવેલી જોઈ રહ્યા છીએ, જે જ્યાં શિક્ષાપત્રી લખાણી છે, પરિકલ્પના કરી શકે છે કે કેટલા બધા વિચારો કે આવનારા 200 વર્ષ પછી, 500 વર્ષ પછી એવા કયા અમૃત વચનની જરૂર પડશે, એવી કેવી વાતની જરૂર પડશે, એવી કેવી શિસ્તતાની જરૂર પડશે, એવા કયા સંસ્કારની જરૂર પડશે કે જે રીતે સમય બદલાય છે, પરિવર્તન આવે છે અને ત્યારે કઈ કઈ બાબતોની જરૂર પડશે એ 200 વર્ષ પહેલાં કદાચ કોઈક જોઈ શક્યું હોય તો ભગવાન સ્વામિનારાયણ એ જોઈ શક્યા છે મિત્રો. અને આ વચનામૃતના ઉપદેશોને આત્મસાત કરવું એ આપણી સૌની ફરજ છે. અને હું જેટલા પણ લોકો આજે અહીંયા છે, આજે આ મંચના માધ્યમથી પરમ પૂજ્ય તમામ ગુરુજીના આશીર્વાદ લઈને હું ચોક્કસ કહીશ કે આપણે આપણા જીવનમાં શિક્ષાપત્રીનો એક પાઠ, માત્ર એક પાઠ આપણે જે ઉતારી લઈએ તો એ કેટલાય બધી વાતોનું સમાધાન, કેટલાય બધા પ્રશ્નોનું સમાધાન એ મિત્રો ચોક્કસ આપણે આપણા જીવનમાં લાવી શકીએ એમ છીએ. વધારે સમય ન લેતા એવું ચોક્કસ કહીશ અને પરમ પૂજ્ય વક્તાશ્રી પણ કહીશ કે અહીંયા જેટલા પણ સાધુ સંતો, અહીંયા જેટલા પણ આપણા હરિભક્તો આવે છે, આપણે અગિયારસ કરતા આવીશું, કેટલાય ઉપવાસ કરતા આવીશું. હિન્દુ ધર્મના, સનાતન ધર્મના આપણે જે પણ ભગવાનને માનીએ છીએ, સ્વામિનારાયણ ભગવાનના નામે આપણે એક ઉપવાસ કરતા આવીશું. પણ આજના સમયની અંદર એક ખૂબ મહત્ત્વના ઉપવાસની જરૂર છે. એ ઉપવાસની વાત કરવી પહેલાં એવું કહીશ કે એક દિવસ દૂધ અને પાણી વચ્ચે સંવાદ ચાલતો હતો. પાણીએ દૂધને કીધું કે મને તું તારામાં ભેળવી દે. જેમ આપણે બધા ભક્તિમય થવાયા છીએ, ભગવાનમાં ભક્તિમય થવાયા છીએ, એવી રીતે પાણીએ દૂધને કીધું તું મને તારામાં ભેળવી દે. એટલે દૂધ કે તેનાથી ફાયદો શું મને? એટલે પાણીએ સરસ જવાબ આપ્યો કે જ્યારે દૂધને મારી માતા અને બહેનો ગરમ કરવા મૂકશે, દૂધ ઉકળશે, ત્યારે હું દૂધને નહીં બળવા દઉં, પણ પહેલાં પાણી પાણી બળી જશે અને ઉભરો આવે એટલે સમજવાનું કે પાણી બળી ગયું છે અને દૂધ રહ્યું છે. મારા આજીવન મારો તારી પર ઉપકાર રહેશે જો મને તારામાં ભેળવી દઈશ. એટલે દૂધે પાણીને પૂછ્યું તને ફાયદો શું એમ? એટલે પાણીએ સરસ જવાબ આપ્યો કે અત્યારે મારી કોઈ કિંમત નથી, મને લોકો ગમે તેમ વેડફી નાખે છે, પણ જો દૂધમાં ભળી જવું તો દૂધની અંદર મારી કિંમત જેમ ભગવાનને ચડાવવામાં આવે છે, એક પ્રસાદી રૂપમાં મૂકવામાં આવે છે, એટલે મારી કિંમત પાણીની પણ દૂધની જેવી કિંમત થઈ જાય અને મને પણ ભગવાનના પ્રભુના પ્રસાદમાં ચડતો થઈ જાય. ત્યારે દૂધે સરસ વાત કરી સ્વામીજી. દૂધે એવું કીધું કે હું તને મારામાં ભેળવી તો દઉં, પણ આપણા બેના સંબંધો આજીવન રહેશે, પણ આપણા બેની વચ્ચે ત્રીજી કોઈક વસ્તુ એવી આવશે અને એ વસ્તુ લીંબુનું એક ટીપું જો પડી ગયું તો દૂધનું પાણીનું પાણીનું દૂધનું દૂધ આપણા બેયના સંબંધો જુદા કરી નાખશે. પાણી એ વાતની શરત માની લીધી. આપણને બધાને અનુભવ છે કે દૂધની અંદર લીંબુ પડે એટલે દૂધ ફાટી જાય, એવી જ રીતે આજના સમયની અંદર, આજના સમાજની અંદર જેટલા કાળા માથાના માનવી છીએ, જેટલા ઘર છે, એ બધાના ઘરની અંદર લીંબુ સ્વરૂપે એક ઇન્સ્ટ્રુમેન્ટ આવી ગયું છે અને એ ઇન્સ્ટ્રુમેન્ટ આપણા બધાના જીવનની અંદર એક લીંબુ સ્વરૂપે ઘરના ઘર અલગ કરી રહ્યું છે. એ ઇન્સ્ટ્રુમેન્ટ છે મોબાઈલ. આજના દિવસે, આ 200 વર્ષના સમયના દિવસે હું ચોક્કસ કહીશ કે એવી એક પ્રતિજ્ઞા લઈને આપણે અહીંયાથી જઈએ, પરમ પૂજ્ય સ્વામીજીના આશીર્વાદ લઈને જઈએ, ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ લઈને જઈએ કે હું અઠવાડિયામાં એક દિવસ મોબાઈલનો ઉપવાસ કરી શકું, અઠવાડિયામાં એક દિવસ સોશિયલ મીડિયાનો ઉપવાસ કરી શકું. મિત્રો, નાની વાત નથી. કદાચ ઘરે જઈને શાંતિથી વિચારજો, અત્યારે દરેક ઘરમાં 4 કે 5 કે 6 સભ્યો હોય, બધાના હાથમાં મોબાઈલ હોય અને માતા કે પિતા કે બાળકો જમવા બેઠા હોય કે વાતો કરવા બેઠા હોય, દરેક જણ પોતાના મોબાઈલમાં વ્યસ્ત હોય છે. અને આના કારણે સમાજ જીવન ઉપર લોકોને માળા કરવાનો સમય નથી મળતો, ભગવાનને ભજવાનો સમય નથી મળતો, શિક્ષાપત્રી વાંચવાનો સમય નથી મળતો અને એ બધી જ જગ્યા લઈ લીધી છે મોબાઈલે. એટલે જ્યારે 200 વર્ષનો આપણે ઉત્સવ ઉજવી રહ્યા છીએ ત્યારે આજની આ પેઢીને, તમામ વડીલોને હું ચોક્કસ કહીશ કે આપણે આપણાથી શરૂઆત કરીએ અને આપણા ઘરની અંદર જો રોજ માત્ર એક પાનું એ શિક્ષાપત્રીનું વાંચન થાય એવી જો ટેવ બાળકોને પાડીએ તો આવનારી પેઢીને જે જરૂર છે, જે સંતગણ આખા ભારતની અંદર, આખા વિશ્વમાં જે ફરી ફરી અને સંસ્કારનું સિંચન કરી રહ્યા છે, એ સિંચન પણ આપણા બધાના પરિવારમાં રહે એ જ અભ્યર્થના. ફરીથી સૌને જય સ્વામિનારાયણ.